ઓલો આમ એવું નહીં લે ફ્રેમમાં.
રાખ બૂટમાં રાખ બૂટમાં છે.
ઉપર રાખો તોય હાલે.
તમારે
મનીષ થોડોક બહાર નીકળ.
મનીષ બસ એટલું બધું નહીં, બસ ઓકે તમે આમ જોજો બરાબર, તારે એટલું બધું નહીં.
બસ.
ફોટોગ્રાફર કેટલા તો પોઝ આપવા. વરાજાના ભાઈ
ફોટા વાળો ચપ્પલ પહેરીને ઉઈ આવ્યા.
જયંતિભાઈ ઉભા રહીજો. જયંતિભાઈ લઈ લો, હાલો વ્યવસ્થિત. જયંતિભાઈ એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. દહીં બઈ ખાઈ લો. એ ભાઈઓના પાડ લેવી જો કા વરાધાન ભાઈને તો વારો તો આવવા જો. વરાધાન ભાઈ બંધો તો આવે ને, સુરત થી આવ્યા છે. હા, હામાં તો હવે કપડા જેવા કલરના કરવા એવા થઈ જાય. ના ના, એને ઓલા પપ્પા વાળી ગાડી હતી. તો આવો હોય તો આવો તમ તાર સવાણી ફાર્મમાં તો ફોટાનું કામકાજ ચાલુ છે. વાંધો નહીં, હાલો. બધા આવી જાઓ, હાલો વરાધારે. અમારા પાડી જો, બીજા ના આવે કે ન આવે. બોલો બોલો, શું કેવું છે? બોલો બોલો, કાંઈક બે શબ્દ બોલો. ના, એમાં ફાવવાનું હોય છે, એમ વાતું કરતા હોય એમ કરવા મળવાનું હોય. હા, સવાણી ફાર્મ હાઉસમાં.
એટલે હું એને એટલે કહું છું કે તને હું હવે શોખ રહી ગયો. આ શીખવો. તમે હારે રહીને કઢાવી છો એને પાછો વાંઢા ગ્રુપમાં લઈ લેવો.
હા, તો અશ્વિન ની આવે, લઈ લેજો એનું ભાણાનું.
ક્યાં છે?
એટલે ભાઈ લાઈવ.
અશ્વિનભાઈ ની આવે છે મોડા મોડા.
હવે હું પકડા તલવાડ ગયો તો. હે છોકરા તલવાડ્યું પકડજો.
એ તલવાર પકડતો લાવો આપ આવે અમારો વારો આવ્યો.
અમેરિકન સ્ટાઇલમાં બંગલા હો, સવાણી પણ બધી અલગ અલગ એંગલના બંગલા છે. ફોટોગ્રાફી માટેનું બેસ્ટ લોકેશન. ભાઈ.
જો તો કેમેરા અહીંયા જો, અહીંયા જો રેડી. અહીંયા જો કેમેરા.
લોકેશન પણ બેસ્ટ કા.
અહીંયા ખાલી હોય ફોટા પાડવાનું અંદર પણ કાંઈ નહીં.
ગાર્ડનમાં ક્યાંય જવાની જરૂર જ નથી.
ચશ્મા કાઢવા છે કે આમનો નથી?
આ રિસ્કો ખા જોરથી. કાલ જમવા શું છે પૂછતો. બોલો, વરાદર પૂછે જમવા શું છે. આવી જાઓ.
એમ.
ઉગાડ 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 તો દેવીર દેવીર કેમ કરવાનું? દેવીર કામાં ભવાડા થોડો છે. હા યા.
ઉપર હાલ જાઓ, તલવાર હાલ જાઓ. હવે આ તલવાર લઈ લે, તલવાર વાળો.
હા, વરાદાન ભાઈ છે, મોટા ભાઈ. કેમેરા વાળા ભાઈ નો લેવો જ પડે ને ફોટા તો કા બીજાના પાડ્યા કરી.
નકરા કેમેરા વાળા નથી.
હા.
કે આમાં ટીંગા તો એવો હતા.
ચાલો વરાદા, સામું જો. એટલે સામું જોતો દીદી. હા, સામું તો જો.
ગોપાલ
હાલો ગોપાલભાઈ, બ્લોગમાં લઈ લો બધાયને. રામભાઈ દૂધ વાળાને બતાવો. રામભાઈ દૂધ વાળા.
અમારા રામભાઈ તો દૂધ વાળા છે અત્યારે.
રામભાઈ દૂધ વાળા.
દૂધ પીવું હોય તો ભાઈ આવવાનું કહી દેજે.
ઓરિજિનલ કાજુ વાળું દૂધ છે.
બધા અલગ નો સકડા વાળો લાગે.
હમ.